ભુજમાં આહિર કોલેજીયન ગ્રુપ દ્વારા કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Karan Vaghela.
હું આહિર ભરત માધાપરથી બિલોંગ કરું છું. આજે આહિર કોલેજિયન ગ્રુપ દ્વારા લાલન કોલેજ અને બધા જે કોલેજના વિદ્યાર્થીઓ છે, તેઓ હર સાલ જન્માષ્ટમીથી 2થી 4 દિવસ અગાઉ એક કૃષ્ણ મહોત્સવનું આયોજન કરતા હોય છે અને કોલેજિયન ગ્રુપના બધા જ ભાઈઓ અને બહેનો એમાં જોડાતા હોય છે. વ્યાયામશાળા ગ્રાઉન્ડની અંદર આ પ્રોગ્રામ રાખેલો હતો અને જે આપણે સૌ જેને ઓળખીએ છીએ એવા બાબુભાઈ આહિર, જે કચ્છનું ગૌરવ કહી શકાય એવા આહિર સમાજનું જ ગૌરવ છે, તેઓ સાથે મેં રાસની રમઝટ બોલાવી હતી. લોકોમાં તો હર હંમેશની જેમ જે કૃષ્ણ મહોત્સવ હોય એટલે સમગ્ર કોલેજના બધા જ, કોઈ પણ એક સમાજની, પર્ટિક્યુલર એક સમાજની વાત નથી કરતો, બધા જ સમાજના લોકો એમાં જોડાયા હતા અને લાસ્ટ 15એક દિવસથી છોકરાઓમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગથી તેઓ આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા હતા અને ગયો 2024માં પણ એમને, 23માં પણ સફળતા મળી, 2024માં પણ આજે ખૂબ મોટી સફળતા મળી હતી અને ઓછામાં ઓછા 1000થી 1500 બહેનો અને ભાઈઓ ત્યાં જોડાયા હતા. મહેમાનોની અંદર રાજેશભાઈ ખુંગલા અને એમના મિત્રો અને બે બહેનો કલાકાર પણ ત્યાં હાજર રહ્યા હતા અને સંજય આહિર તેઓ સાથે અમારી સાથે જોડાયા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.